દેવદરબાર જાગીર મઠ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજરોજ કાંકરેજ તાલુકાના દેવદરબાર જાગીર મઠ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતની તમામ ટીમોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં એક હજાર આઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઠના મહંત બલદેવનાથ બાપુ દ્વારા વૃક્ષોનું પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, સુખદેવસિંહ સોઢા તેમજ પીઆઈ દેસાઈ સાહેબ, તાલુકા પંચાયતની તમામ ટીમ અને રાજકીય આગેવાનો, મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ આગેવાનોએ વૃક્ષનું મહત્વ સમજાવ્યું હતું અને આ પ્રસંગે દેવદરબાર જાગીર મઠના મહંતે આવેલ રાજકીય આગેવાનો તેમજ સેવકગણને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.